અંકલેશ્વરના આંબોલી પાસેના ઓએનજીસીના સીઆઈએસએફ કેમ્પ ખાતે ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના આંબોલી પાસેના સીઆઈએસએફ કેમ્પ ખાતે ગણેશ ઉત્સવ નિમિત્તે સીઆઈએસએફના કમાન્ડન્ટ કૃતિકા નેગીના નેતૃત્વ હેઠળ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પ ખાતે બાળકો માટે ગણેશજીની માટીની મૂર્તિ બનાવવાની સ્પર્ધા, કોરી શણગાર શ્લોકા અને મહિલાઓ માટે નૃત્યના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
શરણાગત.